મિત્રો, કેમ છો બધા? મજામાં દર્શો ને? મા સિકોતર બ્લોગ ચેનલની અંદર આજે આપણે નવો વિડીયો આવી ગયો છે, કમ્પ્લીટ જોવાનું ભૂલતા નહીં. ચાલો તાર હું તમને બધું અમારા ખેતીવાડીની અંદર કેવું કેવું છે એ બધું હું તમને વિડીયોની અંદર બતાવીશ. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ચાલો તાર હું તમને બધું બતાવું. મિત્રો, આ ઘઉં આવેલા છે, આ ઘઉં આવેલા છે મિત્રો. આ ઘઉં હોળી ધૂળેટી આવશે તો કડી વાઢેવા થઈ જશે. પેલી બાજુ પણ ઘઉં આવેલા છે, જોઈ શકો છો. એ તો હુકી ગયા છે, હોળી આવતા આવતા એના પહેલાં વટાઈ જશે. આમાં રાયડો આવેલો હતો, રાયડો વાટીને કઢાવી નાખ્યો છે. આમાં આ બધા ખેતર હવે ખાલી થઈ ગયા છે. આપણે તો ઘઉં નથી વાવ્યા, આ પણ બીજા ભાઈના ઘઉં છે. આપણે તો ખાલી રાયડો, બાજરી, ઘઉં ને એવું ઓલું વાવેલું છે, બીજું નહીં વાવ્યું. જો આ એરંડા હવે બગડવા માંડ્યા છે, એટલે ચૈતર મહિનો આવતા આવતા બધા એરંડા પૂરા થઈ જશે એવો મને અંદાજો છે. એટલે ચૈતર મહિનો પૂરો થશે તો ઘડી એરંડા પણ પૂરા થઈ જશે. જો અહીંયા પણ કુંડી છે પેલા બોરની. અહીંયા ખળું બનાવેલું છે આ ભાઈએ, અહીંયાથી અહીંયા ખળું છે. આમાં એરંડા લેવરાયા હતા પહેલી વખત ને બીજી વખત હવે આટલા ભેગા કરીને મૂક્યા છે. આ એરંડા હવે હુકાવા માંડ્યા છે એકદમ. પાણી મળતું નહીં એટલું બધું, એટલે હવે બધા હુકાવા માંડ્યા છે. આ એ પણ ઘઉં છે. ઘઉંની અંદર એક પાણીની જરૂર છે, પણ પાણી વાળતા નથી. ને આપણે તો રચકાની અંદર પાણી ચાલુ છે. રાયડા ભેગો વાયો તો રચકો, હવે દોઠા ઉડતા જઈએ અને વાળતા જઈએ, એવી રીતે ભેગું કોમ ભેગું બે કોમ ભેગું થાય છે. એટલે આપણે બધું કોમ મજૂર કરવા નહીં પડે ને બધું ભેગું પતી જશે. જે ઓલા સામે દેખાય ને એ એરંડા આપણા છે, બીજા ભાઈના. હા, સારામાં સારું બે મહિના, બે કે ત્રણ મહિના કોમ છે. ચૈ ફાગણ, ચૈતર ને વૈશાખ, વૈશાખ મહિનાની અંદર પૂરો બધું થઈ જાય કોમકાજ. છેલ્લે જે પાછળથી એરંડા હોય એ વૈશાખ મહિનાની અંદર પૂરા થાય. જો આ આપણા એરંડા છે અને આપણે આ કુંડીમાંથી પાણી આવે છે. અત્યારે તો જે સાત વીઘાનું ખેતર છે ને એમાં પાણી જાયરું છે. જો પૂરું ભરેલું છે ટકો ટક. આ એરંડા આપણા છે, જોઈ શકો છો. હવે આ એરંડાની અંદર માળો ઉપાડવાની છે, માળો ઉતારવાની છે ને એવું બધું હવે ભેગું કામ થાય છે. એટલે આપણે સાત વીઘાની અંદર નવરા પડીએ એટલે પછી આપણે બધું કામ કરી લઈએ. પેલું સાત વીઘા ખેતરની અંદર નવરું કરવું પડશે જલ્દી. હવે આ એરંડા બગડવા માંડ્યા છે બધી બાજુથી. હવે આ ઢગલા ઉપાડવાના બાકી છે અને એવું બધું ઘણું બધું કામ બાકી છે. જો આ ઢગલા ઉપાડવાના બાકી છે આપણે. હવે એરંડા ટાટકવા માંડ્યા છે. એક ઢગલો આગળ છે. એવી રીતે બધી જગ્યાએ અલગ અલગ ઢગલા બનાવેલા છે. ને હવે માળો પણ હવે હુકાવા માંડી છે. જેમ તડકો વધારે પડે એમ હુકાય છે વધારે. એક ઢગલો અહીંયા છે. મારો જુઓ અહીંયા એક ઢગલો છે. બે ખેતરની અંદર એરંડા ઉપાડવાનું બાકી છે, પોણી વાળવાનું બાકી છે. એક પોણી વાળવાનું હોય છેલ્લું. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. દરરોજ મારા આવા ખેતીવાડીના વિડીયો આવશે. જય માતાજી મિત્રો, thank you.